ગુજરાતમાં ગુજરાતની ક્લાસ 1 કેડર માટે જીપીએસસી પરીક્ષા આપવાની હોય છે અને એની સંસ્થા હોય છે. એના ચેરમેન છે હસમુખભાઈ પટેલ. એમાં લેખિત પણ પરીક્ષા હોય છે, મૌખિક પણ હોય છે. તાજેતરમાં જે પરીક્ષા આપી એમાં લેખિતમાં પાસ થયા પછી મૌખિક પરીક્ષા આ સંસ્થાએ લીધી હતી અને એમાં ઘણા બધા ગોટાળા અને લાલિયાવાડી બહાર આવી છે. જેવું કે ઓબીસી, એસસી અને એસટીના જે વિદ્યાર્થીઓ હતા એમને મૌખિક માર્ક્સ ઘણા બધા ઓછા આપવામાં આવ્યા, જેવા કે 100માંથી કોકને 50, 40, 30 અને છેલ્લે છેલ્લે તો 20 આપવામાં આવ્યા. જ્યારે ઓપન કેટેગરીમાં એ લોકો ક્વોલિફિકેશન ઓછું પડતું હોય તો એ લોકોને 60 ઉપર, 60, 70, 80 અને 90 માર્ક સુધી પણ એમને આપવામાં આવ્યા. અને આવી રીતે જે નીચેની કેડર છે ઓબીસી, એસસી અને એસટી, એ લોકોને ક્વોલિફિકેશન કરતા રોકવામાં આવ્યા અને ઓપન કેટેગરીવાળા અને એમ જ ચોક્કસ જાતિવાળા લોકોને એ લોકો લેખિતમાં માર્ક ઓછા લાયા તો એમને મૌખિક આપીને પણ પાસ કરવાનો એક કારસો રચવામાં આવ્યો છે. અને એને અમે ખૂબ એની પ્રશ્ન કરીએ છીએ, એનો અમે ખંડન કરીએ છીએ, એનો અમે વિરોધ કરીએ છીએ. કારણ કે જે જીપીએસસીની પરીક્ષા આપવાવાળા વિદ્યાર્થીઓ ઘણી બધી મહેનત કરતા હોય, પરિશ્રમ કરતા હોય, તમે એમને ગાંધીનગર જઈને દેખો તો તમારે આંખમાં પાણી આવી જાય એવો કઠિન પરિશ્રમ કરીને એ લોકો પ્રયત્ન કરતા હોય છે. ત્યારે મૌખિક પરીક્ષા આપી અને એમને હળહળતો અન્યાય કરવામાં આવે છે. મૌખિક પરીક્ષામાં એમને ઓછા માર્ક્સ આપી અને એમનું કેરિયર રૂંધવામાં આવે છે અને ચોક્કસ જાતિ સાથે ભેદભાવ કરીને એ લોકો જે આપણી લોકશાહી પરંપરા છે અને જે ન્યાયની પરિભાષા છે એને અન્યાય કરવામાં આવે છે, લોકશાહીની પરિભાષાને અન્યાય કરવામાં આવે છે, બંધારણનો પણ અનાદર કરવામાં આવે છે. અને આવું જ્યારે થયું છે ત્યારે આપ સૌના માધ્યમથી હું કહેવા માગું છું કે આ જીપીએસસી જે પરીક્ષા જે બોર્ડ છે એના ચેરમેન હસમુખભાઈ પટેલ હોય કે એના કોઈ બોર્ડ મેમ્બર હોય, એમને તાત્કાલિક બરખાસ્ત કરવા જોઈએ, એમના ઉપર તપાસ બેહાડવી જોઈએ અને સારા શિક્ષણવિદ જેને કોઈ પણ ભેદભાવ ન હોય, જાતિ ભેદ ના હોય, જેના દિલમાં બંધારણ હોય, જેના દિલમાં ગુજરાત હોય, જેના દિલમાં ગરીબ અને પરિશ્રમ કરતા વિદ્યાર્થીઓનું હિત હોય, એવાને એ હોદ્દા ઉપર બેસાડવામાં આવે. આપના માધ્યમથી કહેવા માગીશ કે ગુજરાતમાં આવું ઘણા સમયથી પેપર ફોડવાની પણ પ્રક્રિયા ચાલે છે, ઘણા સમયથી આ જીપીએસસીના ગોટાળા પણ ચાલે છે અને ઘણી બધી શિક્ષણમાં પણ લાલિયાવાડી ચાલે છે. તો આપ સૌના માધ્યમથી સરકારને કહેવા માગું છું કે જ્યારે ગુજરાતની પ્રજા જાગે અને જવાબ માગે એના પહેલાં તમે ગુજરાતની પ્રજાને ન્યાય કરવા માટે અને જે કચડાયેલી જાતિઓ છે, જેને બંધારણે હક આપેલા છે, એનો હક ન રૂંધાય, એના બંધારણનું રક્ષણ થાય એના માટે સરકારશ્રી યોગ્ય પગલાં લે એવી વિશ્વાસ છે. અને આગામી સમયમાં આમાં જો કંઈ પ્રયત્ન કરવામાં નહીં આવે તો લોકશાહીના ઢબે એનો વિરોધ કરવામાં આવશે, એ આપના માધ્યમથી અમે જણાવીએ છીએ.